અરવલ્લી જિલ્લામાં વધુ એક ફાઇનાન્સ કંપનીના કર્મીઓ દ્વારા ઉચાપત કરાઈ હોવાનું સામે આવ્યું છે. ભિલોડાની સેવારત Satin Credit Care Network Limited private ફાઇનાન્સના ત્રણ ફિલ્ડ કર્મીએ ઉચાપત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. કર્મીઓએ 129 લોકો સામે ફ્રોડ કરી લોનના હપ્તાના 1.76 લાખની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઠગાઈ આચરનાર ત્રણ આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
મારું નામ ઝાલા વિરેન્દ્રસિંહ ભવાનભાઈ છે. હું Setting Credit Care Network Limited ફાઇનાન્સની અંદર બ્રાન્ચ મેનેજર તરીકે કામ કરું છું. જે મારે પોસ્ટિંગ થઈ 2 મહિના થયા હતા ભિલોડા બ્રાન્ચની અંદર, જેની અંદર મારા જે ત્રણ સ્ટાફ હતા, હિતેશ, હર્ષ અને ભાવેશ, કે જે લોકોની અંદર કલેક્શનની અંદર જે કામ કરવાનું હોય છે, કે જે લોકોની અંદર મેં કસ્ટમરની વિઝિટ કરી, જેની અંદર મને એ લોકોનું નાના નાના, જેમ કે કસ્ટમરના ડબલ ડબલ ઈએમઆઈ આવે છે મંથલીની અંદર, તો એમના કલેક્શનની અંદર હું જે વિઝિટ કરી છે એની અંદર જે મને એ લોકો એક એક ઈએમઆઈ પંચિંગ કરે છે અને એક એક ઈએમઆઈ એ લોકો પોતાના ખાતામાં નાખે છે. તો એ રીતના મને ફ્રોડ કરવા જાણ મળી, તો મેં ડાયરેક્ટલી ઉપર મારા ઉપરના અધિકારી જે છે એમને મેં જાણ કરી. ત્યારબાદ તે લોકો ઓડિટની કાર્યવાહી કરીને ઓડિટ કર્યા બાદ એ લોકોનું જે ટોટલી 129 મેમ્બરનું ફ્રોડ મળ્યું છે અને 1,76,000નું ફ્રોડ મળતા એ લોકો પર મેં ભિલોડા પોલીસ સ્ટેશનની અંદર કાયદેસર કાર્યવાહી કરી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.